રા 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 રા, આ વાંઢા જિંદગી નહીં હારી ભાઈ, મારી નાખ્યા આવ. કેટલી જગ્યાએ કેટલી જગ્યાએ કંકોત્રીયું લખ્યું કે લા ભાઈ મારું ક્યાંક કરાવો, કંકોત્રીયું ગાઈડનું લખ્યું, આ આયોજન બધું કરવું. ભગવાન, આખા ગામના છોકરા પરણાવી દીધા, હું 40 વર્ષનો થયો. મણિયા
એ ભરતા,
તારું નખો જાય, તારું હું છે ફડકી ગયો.
અરે રર ગંધારા, આ શું કરસ?
અરે રા, આંધળીના પેટની જો રકાબ્યું ધોઉં છું.
અરે હું આંધળી નથી. અરે આ બાયુના કામ જણ ઉઠીને કરસ, શરમ આવી જોઈ. તે તો આ ગામનું નાક વાઢ્યું નાક.
અરે તારી બાપ બાયું ન હોય તો ક્યાંથી કાઢવી?
તો તારા બાપાને નથી તે કીધું કે ઘર બાર કરી દે?
હવે જાને, હવે મારા બાપા હને આખા ગામમાં લગભગ હોક ગામમાં કંકોત્રી લખી પાડ્યું કે મારો છોકરો વાંઢો છે, એને કોઈ છોકરી દે એટલે 5 લાખ રૂપિયા દઉં, તોય ક્યાંય તું નહીં. મારા બાપા વયા ગયા લે.
હા લે લે, તો ભાઈરે કરી હો.
અને વળી મને તું કહેશ કે વાંઢો વાંઢો, તો તું વળી ક્યાં પૈણી ગયેલ ના પેટની છો લે.
એ ઈ તો હું કોલેજ કરું ને એટલે હું લગન નથી કરતી, સમજી ગયો?
તે કોલેજ ન્યા કરવી એને કરતા મારી હારે કરીને.
અરે તારી હારે પેલા તું જો અરીસામાં તારું જડબું, હું તારી હારે હું રહું. હવે માય ફૂટ.
લે બોલ, લે બોલ, જો તારું જડબું. હવે જડબું મારું હારું નથી તો હું વાંઢો છું, તારું તો હારું છે તોય વાંઢી ની છો. જાને હવે કોકના જીવ હું લેવા બહાર, તારું ક્યાંય હારું નહીં થાય.
અરે નફાવટના પેટના શું બદદુઆ દેસ? તારા બાપે તને વાંઢો રાખ્યો એમાં મને હું બદદુઆ દેસ?
નફાવતના પેટની હે છે તારી માં. લે
ઓય ઓય ઓય, શાંતિ રાખજે હો તું.
આ વાંઢી હો તો ભલે રે, હું વાંઢો જ છું તો હું છે તારે બોલ હાલ.
અરે તારી તો તું વાંઢો ની,
વાંઢો એ વાંઢી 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 હોય
તારી તો વાંઢો વાંઢો તેમાં તારી તો
હોય હોય
તારી તો વાંઢો તો મારો.
પણ મેં તારું કઈ શેરતી કરી હે?
હા, મારો આખો ચોટલો વીકો છે.
મેં તારી આબુ હે તો મને ઓલા મેં તારી આબુ હે હું કામ સારું.
એ આ તો ગાંડો થયો, વાંઢો ભાગો.
વાહ ભાઈ વાહ, 40-45 વર્ષ ઉંમર થઈ ગઈ, પણ હજી સુધીમાં ક્યાંય લૂલી લંગડી બાડી બોબડી પણ ક્યાંય એકેય હારી છોકરી કે ગમે એવી ઉંમર લાયક બાઈ નો બતાવી મને ભગવાને. ત્યારે આ બધું મારે કરવું પડે હે. જો એકાદી કોક બાઈ દેખાડી હોત તો આજ મારું ઘર બંધાઈ જાત અને બધું મારું કામ ઈ કરત અને મારે ટેસ્ટી બેઠા બેઠા ચોરે પટલાય કરત અને ટાણું થાય એટલે ખાવા મળી જાત, ટાણું થાય એટલે નાવા મળી જાત, બેહવા ઉઠવા મળત. પણ વાંઢાની વેદના કોણ સમજે?
આ ગાંડો હું બકબક કરેસ?
તો તું ક્યાં વળી હારા માણાની દીકરી હો?
લે તે હું તો હારા જ માણસની દીકરી છું, પણ આ ગાંડા વેડા શું કરસ?
યા વાંઢા વાંઢો આખું ગામ કરી કરીને મને હાચું કા ગાંડા જેવો કરી દીધો આખા સમાજે જગતે. વાંઢો રહી ગયો, વાંઢો રહી ગયો.
તારામાં કઈક વાંધો હશે જ તો જ વાંધો રહી જાય ને.
તો તું ક્યાં વળી હારા માણસ દીકરી, તું વાંઢી જ છો.
પણ મારે તો કરવું નહોતું એટલે અત્યાર સુધી હું તો છે ને વાંઢી છું.
તો મારામાં કઈ ઘટે હે?
તે ઘટે જ છે ને, આ પોદરા ઉહેડે છે ઈ ઘટે છે.
ઈ તો નસીબમાં લખ્યું હોય, વિધાતા એમ થયા રાખે, કરવું પડે મારે. કોઈ હે ને એટલે મારી આગળ પાછળ.
પણ આ તું ઉહેડ તો કોણ તને દે દીકરી એ, એટલે તું વાંઢો છો.
હવે ગાંડી તને એમ કહું, દીકરીની જરૂર નથી, પણ મારે ઘર બંધાવી બાઈની જરૂર હે.
પણ તને બાએ કોણ દેતું? તું આ પોદરા ઉહેડસ ને એટલે તને કોઈ નો દે.
તો તું ભલે ને એટી ગેટી માં રખડસ, બરાબર, હિરોઈન જેવી થઈને રખડસ ને, છતાંય કા તને કોઈ નથી દેતું હાલ.
હા, પણ મારે તો કરવું નહોતું અત્યાર સુધી, લે હવે કરવું છે મારે.
વાહ ભાઈ વાહ, તો એમ વાત કર ને કે તારે ઘર બાંધવું જ છે, તો તને પછી મારામાં વાંધો હું હે?
એ મુવા મને વાંધો? અરે તું આ પોદરા ઉહેડસ ને ઈ મને મોટો વાંધો છે. નામ લેતો નહીં, નકર ઉહેડી નાખીશ પોદરાની જેમ તને મુવા.
વહી જા આગી અહીંથી, વાંઢી હાલી નીકળી હો. મારી વાંહે કોઈ ઉપરાણું લે એમ નથી એટલે મારવા દોસ. હા, વાંઢા વાંઢા આખું ગામ કરે, જી આવી મારા બેટા વગાડીને વ્યા જાય. આયા નથી મારી પાસે કોઈ હાજો દરજી કે લુગડામાં બાંધી દે મને એકાદો હાંધો અને બીડીયું ના તૂટે પીવામાં વાંધા, અને છતાંય ગામ મને એમ કે વાંઢો વાંઢો. હવે કઈક કરી બતાવું હે. અને ભલે મને મારી ગયો, પણ એક દીના સમયમાં તને જો મારા ઘરનું પાણી નો ભરાવું તો ફાટ છે મને.
હા હા હા, બાપાએ 60 વીઘામાં ડુંગળી વાવી દીધી છે. હવે આમાં એક તો દાળિયાને રજા દઈ દીધી છે અને મને કે તું વાડીએ જા, ડુંગળી ઉપાડી લે. આમાં કેટલીક મારે ઉપાડવી? અને એક કોર વાંધો નથી બાપા, કઈ મારું હકપણનું ગોઠવતા નથી, ક્યાંક વાત કરતા નથી, કે ગામડે ગુટાતા કે કોઈ હગાવાલાને મળે ને તો મારી વાત અકાલે. આમાં ને આમાં મારા લીલ પૈણાઓ જો એવું લાગે.
એ જયદીપ
હું બડબડ કરો છો અને આ હું કરો છો લહણમાં?
પણ દેખાતું નથી, આ ડુંગળી ઉપાડું, લહણ નથી, હવે ડુંગળી હે.
અરે લહણ છે તારો બાપ, જોતો ખરી પેલા.
એ મારો બાપ નથી, પણ તારું કામ શું હે?
આ 100 વીઘાનો માલિક થયો તોય તું વાંઢો ને વાંઢો મયરો હો. લેગન કરીને બેહી જા ક્યાંક તો તારા આરો આવે.
તો મારે તો કરવા છે, મળવી છે ને છોકરી કોઈ.
તને કોણ દે ખહુડિયાને?
પણ તું આમથી વાંઢી જ છો તો તું કલ્યાણ લગન મારી હારે.
હું તો વાંઢી છું, મારે તો હેન્ડસમ જોઈશે છોકરો, મસ્તીનો નોકરિયાત.
ઓહો, તો મારામાં વાંધો શું હે? જો આ 60 વીઘા 100 વીઘાની જમીન છે.
તારામાં તો તું આ ખેતી, પણ તને કોણ દે? આ જમીનનું કોણ કરે અત્યારે? આજકાલની છોકરી થોડી કરે છે.
પણ તારું જો ને, તું એક તો તને પગનો દુખાવો થઈ ગયો હે.
પગનો દુખાવો મારે ભલે નહીં તો એ મારે કોઈ ખારો ડોક્ટર જ ગોતવો છે.
પણ તારે કરવું હોય ને મારી હારે તો આ પાય, નકર વેચી થા, મને ઉપાડો દે ડુંગળી.
પણ આરે કાંઈ નથી કરવું, તને ખવડિયાને દે કોણ?
એલા એ બાપરે, આ તો ધક્કો મારીને વહી ગઈ. કાંઈ વાંધો નહીં, જા, તારા કરતા હારી મળી જાય. આવા ને આવા હાવ. હા હે હે,
એટલે તમે બે ક્યાં જાવ છો?
પણ તું ક્યાં જાસ?
હું તો નદીમાં પડવા જતો હતો.
લે
પણ એવા શું ડાયટી નદી પડવાની?
હવે એલા નદીમાં પડવું પડે તને ન ખબર હોય. આ સાલી વરા થયા ને વાંઢા મરી ગયા અને ઉપર જતા ઓલી જાનુડી ન રહી, એની હારે માથાકૂટ કરી.
હા, અરે શું કર્યું એને? કર્યું હું?
રા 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 રા, હવે હું કુંડીએ રકાબ્યું જોતો હતો સાપી, તો ન્યા કુંડીએ આવી, ન્યા આવીને કે આય વાંઢા આય ઢાંઢા, જેમ આવે એમ બોલવા માંડી.
હા, અરે અરે અરે,
લે પછી બેલું લઈને થયો વાંહે મારા બાપ ના હજી હકીકતમાં.
હા, એ તું વાંહે થયો,
હા માર્યો મને માર્યો, હા બહુ માર્યો.
તને માર્યો? માર ખાઈને આવ્યો.
હવે ઈ તો ઠીક, એની વેદના થઈ ગઈ, પણ તું કેમ આટલો બધો આમ હાફા ફાફા મારવા માંડ્યો?
પણ મારે એમ જ થયું, ઓલી ડુંગળી ઉપાડતો તો ત્યાં ઓલી કાજલ આવી.
મરે આટલા.
લ્યો,
હા
હવે એને એમ મને કીધું કે તારે આટલા વીઘા જમીન એને આમ એને તેમ એને વાંઢો રખડે, મેં તારું શું જાય કીધું, તો મને ધક્કો મારીને પસાર દીધો.
અરે બાપ રે.
ઓહો,
એલા ભાઈ હવે આમાં છે ને કાક આપણે કરવું પડશે, લકર નહીં હાલે. પણ તું હા ઉદાસ કા થઈ ગયો?
હા, તો
હવે મારી ઉપર એવી વીતી હે કે તમને બેને વાત કરતાય મને શરમ આવે હે.
એલા મારા બાપ શર્મામાં તું ઘાયે ઘા કહી દે જે હોય ઈ.
હા હા,
આપણા ગામમાં ઓલી ઉગાડ પગી વાંઢી રેખલી નથી રખડતી.
હા અરે મારા બાપા વાત કેવી હૈદ કરી,
હું છાણ વીણતો તો અહીંયા આવીને મને માયરો ભરતભાઈ.
અરે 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 અરે,
તને માર્યો.
આ તો અંદરના ઘા ખમીને બેઠો હો, કોઈને કહેવાય નહીં, છતાંય તમને મેં સાચી વાત કરી દીધી.
એ ભગવાન, આ અમારી વાંઢા જિંદગી હું લેવા ત્યાં રાખી, આની કરતા તો ક્યાંક કુવામાં નાખી દે.
હા,
આ વાંઢીઓના માર ખાઈ ખાઈને મરી ગયા, હું કરવું હવે? હવે એક કામ કરો, તમે મારી વાત સાંભળો. તમને માર્યા, કોઈને કહેતા નહીં ગામમાં.
મને બહુ માર્યો ભરતભાઈ. અરે આબરૂ વહી જાય કઈ તોય નો કહે.
આ કયો તો તમારા બાપના હમ.
પણ તું મોટામાં બીજું જ બોલ.
બીજું બોલો
હા
હા
જો બરોબર. હવે જોયા કરો તમે, હું જેમ કરું ને એમ જ કરો.
હા,
એ વાંઢિયુંને જ આપણા ઘરનું જો પાણી ન ભરાવું ને હે તો હું ભરતો મટી જાઉં.
વાહ ભરતભાઈ,
હાલો તમે ભેગા હાલો, તમારું નખો જાય તમારું.
શું હવે રેખાબેન, આપણો તો વટ પડે હો ગામમાં. કોલેજ કરીને આવીને અને ઓલા વાંઢા જોયા તમે?
મેં જોયા તો ખરા.
અરે
એલા, શું વાતો કરો છો તમે?
અરે જોને ઓલા ત્રણ વાંઢા કેવા લોહી પી ગયા છે. એને થોડો ખાખરો ખેર નાખવાની જરૂર છે.
હા, હું આપણી માથે ખરાબ નજરું નાખે છે.
શું કર્યું?
અરે ઈ વાંઢો કે તું એ વાંઢી જ છો ઈ કે ક્યાં ઓછી નથી ઈ કે ને પગેથી લંગડી છો ને, મને એવી રીતે બોલ્યો.
મને કાંઈ નહીં તો ઓલો છાણા નતો ભેગા કરતો.
હા.
હા, ઈ મને બોયલો બોલ.
એટલે ઓલો ભરતોય બહુ આમ હવા કરતો તો, આમ પ્લેન ગણે એનું હે ને, મને તો એમ થયું કે એને તો હું ગરચી દબી દઉં, એટલો મારો તો મગજ વહી ગયો. એને નથી ખબર કે સામે કોણ છે, જાનુડી છે. મારો તો મગજ વહી ગયો તો, પણ આ તો એના હાથમાં બેલું આવી ગયું.
પણ
એટલે મેં કે એના જેવું કોણ થાય. પણ હું શું કઉ છું, હવે તો આપણે ત્રણ જણ્યું છીએ હે, તો મારા દીકરાના વાંઢા હે ને ક્યાંક બેઠા હશે, તો આપણે હે ને એને ગોતીને ધબધબાવી નાખી. શું કેવું?
ગોતીએ પણ ક્યાં મળશે આપણને?
અરે ઈ વાંઢા રહ્યા ને, ઓલો ઝાપો નો રહ્યો આપણે સીમાડા આગળ, ન્યા ત્રણે ગુડાણા હોય છે.
હા હા
હાલો હાલો ન્યા જઈને ઢીબી.
એ બકબકણીઓ આપણે ઢીબવા તો છે, પણ મારી વાત તો સાંભળો.
બોલો બોલો.
હા, બોલો બોલ.
બાકી આપણે લાગી હિરોઈન જેવી હો તણે.
અરે કાંઈ ઘટે ને હો, ઘટે તો જિંદગી ઘટે.
અરે કઈ ઘટે ઘટે તો જિંદગી ઘટે.
હા,
હાલો હાલો, એને હે ને હારી પેટનો ટોપરા પાક દઈ દે.
દય જ દેવાનો.
હું તને શું કહું છું જયદીપ, આમ જો હવે આપણે કાંઈ ઉપાધિ નથી.
હા
ભીખા શાંતિ રાખજે, બરોબર છે?
હા
આપણે જો બીડી પીવીને ફૂક્યું મારી, બરોબર છે?
હા.
બાકી એ વાંઢીઓને તો મૂકવી જ નથી, ગમે થાય.
બા, હું એમ નહીં, પણ તું એમ વાસી તો બડાકા મારતો હતો, આમ કરી નાખી તેમ કરી નાખી, અહીંયા આવીને બેહી ગયો.
એ જુનિયા રેકલી જો આર્યા.
આ મારા રોયા.
એ બાપા ઢીબડું
અરે
આ વાવાઝોડું ક્યાંથી આવ્યું?
આ મુવાવ વાંઢાવ મુવાવ.
ભાગે ભાગે.
કેમ રહ્યું રેકલી, મારી મારી ધોઈ નાખ્યા કા?
અરે નવરી નવ વાંઢાવે તો લોહી પીધું છે લી.
જાનુડી, ઈ તો ઠીક, પણ આપણે ત્રણેય વાંઢ્યું છે.
અરે આપણે તો વાંઢ્યું સી બરોબર, પણ ઈ વાંઢાને તો મારી મારી ધોળાઈ કાઢ નાખી.
પણ બધી વાત સાચી, આપણે વાંઢ્યું છે, કાલ સવારે આપણી માથે એવું કરશે તો?
એ હાંભરો એલ્યું, આપણે તણે વાંઢ્યું જ છી, બરોબર છે?
હા યાર,
ગોયરું હાલ ને પૈણી જાય.
એવું કરશે?
તણી છે તો હારા, તારોય હારો છે, ઓલોય હારો. મેં તો અહીંયા જોયો.
જોયો તો તે?
એલી મારા વારોય સરસ છે હો.
હે તને
એલા આપણે માયરો છે, પણ કાલ સવારે એના ઘરમાં જવું તો આપણને મારશે તો?
એ મુવાવને તો આપણી જરૂર છે જ, એટલે ઈ છુપાવી દેહે.
ઈ વાત સાચી હો તારી.
તો પછી
એક કામ કર, મુવા મૈરા જેવા હે એવા, આપણું તો હાલશે. અમે વાંઢાને કોઈ દેતું નથી, આપને કોઈ લેતું નથી, તો બધાયનું થઈ જાય.
હા.
હાલ હાલ હાલ, ભલે થઈ જાય બાપાનો બેન બાનો હે.